ચાકલીયા પોલીસ સ્ટેશન મથકે દારૂની હેરાફેરી કરાતા ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો. આજ તારીખ તેર એક બે હજાર છવ્વીસ મંગળવારના રોજ સવાર નવ કલાકે પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર દારૂબંધી અમલ કરાવનારા દારૂમાં સંડોવાયા. દાહોદના ચાકલિયામાં દારૂની હેરાફેરી કરનાર ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ચાકલીયા પોલીસ સ્ટેશન મથકે ચાકલીયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો છે. Chakaliya police station, Jhalod police station અને એલસીબી પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે રાજસ્થાન તરફથી પોલીસ કર્મચારીઓ જેઓ કે પોતાની ગાડીની અંદર જ વિદેશી દારૂની હેરાફેરી કરી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા અને પ્રકાશ અ, અટીલા જે પોલીસ કોન્સ્ટેબલ છે તેઓ અલ્ટો ગાડીની અંદર પાયલોટિંગ કરી રહ્યા હતા અને પાછળ હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડની ગાડીમાં વિદેશી દારૂ ભરી ભરી અને ત્યાંથી પસાર થવાનો હતો તેવી ખાનગી રાહે બાતમી પોલીસને મળી હતી. પોલીસને જોઈ અને દારૂ ભરેલી ગાડી મૂકી અને પાયલોટિંગ ગાડી લઈ પોલીસ કર્મચારીઓ ફરાર થયા હતા. જોકે પોલીસે ગાડીની તલાશી લેતા ગાડીમાંથી કુલ છાસઠ હજાર છસો છેતાલીસ રૂપિયાનો વિદેશી દારૂ અને ગાડી મળી પાંચ લાખ છાસઠ હજાર છસો છેતાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. હાલ પોલીસે ફરાર ત્રણેય કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.